કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો સાહેબ, આજના વિડીયોમાં વાત કરનાર છીએ કે ગીતા રબારીનો આ જોરદાર ડાન્સ અને એની સાથે એક્ટિંગ અને સાહેબ જે ગાવે છે એ તો તમને ખબર જ છે, પણ ખરેખર આજના વિડીયોમાં સાહેબ તમે એકવાર વિડીયો જોશો ને તો ખરેખર તમારું દિલ ખુશ થઈ જશે. એટલો સરસ મજાનો બેનનો વિડીયો છે અને ખરેખર આજ દી પહેલાં તમે કોઈ દી આ ગીતા રબારીની આવી એક્ટિંગ કોઈ દી નહીં જોઈ હોય ભાઈ. અને જે નાચે છે ભાઈ, આવા નાચતા તમે ગીતા રબારીને ભાઈ કોઈ દિવસ જોયા નહીં હોય. અને આવા નચાવશો તો પણ ભાઈ તમે કરોડો રૂપિયા ખર્ચશો તો પણ ગીતાબેન રબારી પ્રોગ્રામ કરશે તો આ રીતનો અંદાજ જોવા નહીં મળે. કેમ કે અત્યારે જે તમે બેનનો અંદાજ જોઈ રહ્યા છો, આ અંદાજે તો ખરેખર આખી દુનિયાને ગાંડી તૂર કરી નાખી છે. કેમ કે સોશિયલ મીડિયામાં વિડીયો છે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને ગીતાબેન રબારીનો એક અલગ જ અંદાજ જોવા મળી રહ્યો છે. બેન ગરબા તો રમી રહ્યા છે, પણ એની સાથે સાથે જોરદાર એક્ટિંગ એવી કરી રહ્યા છે કે સાહેબ ખરેખર બધા લોકોને પર્સનલી ખૂબ જ સારો લાગ્યો છે વિડીયો. તો હાલો ભાઈઓ, તમને આગળ આખો ગીતાબેન રબારીનો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી અને ભાઈઓ 20,000 સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે તો એ પણ સૌથી પહેલાં તમે કમ્પ્લીટ કરાવી દેજો. તો હાલો ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં એક અનોખું પાત્ર અને ખાસ કરીને બેન એવું જોરદાર ગાવે છે, સંસ્કૃતિ કલા બધું આ બેનની અંદર છે ભાઈ. કોઈ બેનની વિશે કોઈ ઊંધું કોઈ કહેવાની જરૂર નથી ભાઈ. આપણે સૌ લોકો જાણીએ છીએ કે બેનના અંદર કેવા સંસ્કારો છે સાહેબ, ખરેખર સાક્ષાત માતાજી જ કહેવાય ભાઈ. અને તમને ખબર છે કે આ વિડીયો બધા લોકોને પસંદ આવે છે. તો હાલો હવે તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો ને પછી મને કહેજો કે કેવો લાગ્યો બેનનો ડાન્સ.